Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સૂરતના ગોડાદરા પોલીસે વાહન ચોર ટોળકીની ધરપકડ કરી છે. ઘર પાસે પાર્ક કરેલ વાહનોને આરોપી ટાર્ગેટ કરીને ચોરી કરતા હતા. બે મોપેડ, એક બાઇક સાથે પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. મુખ્ય આરોપી પર દેવું થઈ જતા મિત્રો સાથે મળીને ચોરીનો પ્લાન બનાવ્યો હતો. હાલ પોલીસે મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડીને કાર્યવાહી હાથ ધરી છે.
જી સાહેબ.
ગોડાદરા પોલીસ સ્ટેશન ખાતે મોપેડ ચોરીની એક ફરિયાદ નોંધાઈ હતી, જેને અનુસંધાને પોલીસે એક્ટિવેટ થઈ અને એને તપાસ આદરી હતી, જેમાં અમે સીસીટીવી ફૂટેજ ફોલો કર્યા હતા અને સાથે સાથે અમારા જે બાતમીદારો હોય એનું નેટવર્ક પણ એક્ટિવેટ કર્યું હતું. અમને છેલ્લે સફળતા મળી હતી કે જેમાં અમને જાણવા મળ્યું હતું કે ત્રણ વ્યક્તિઓ આ ચોરીમાં સામેલ છે. એકનું નામ નિલેશ હડિયા, એક વિપુલ સિસારા અને એક હિતેશ લાડુમોર. આ ત્રણેય જણાએ થઈ અને ટોટલ ત્રણ વ્હીકલની ચોરી કરી હતી, જેમાંથી બે વ્હીકલ છે એ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારના છે અને ત્યાં ચોરીના ગુના નોંધાયા હતા, જે બંને અનડિટેક્ટ હતા. ત્યારબાદ એક જે ગોડાદરામાં ચોરીનો ગુનો નોંધાયો હતો એ પણ ડિટેક્ટ થયું છે. પોલીસે આ ત્રણે ત્રણ બાઇક્સ રિકવર કર્યા છે. આ ટોટલ બાઇક્સની કિંમત 1,70,000ની આસપાસ થાય છે. આની સાથે સાથે પોલીસે એક અન્ય વ્હીકલ પણ રિકવર કર્યું છે કે જે વ્હીકલ આ લોકોએ ચોરીના ગુનામાં કામમાં લીધેલ હતું. આ વ્હીકલ હોન્ડા શ્રાઇન છે, એની કિંમત 40,000 છે, એની કિંમત 50,000 છે અને ટોટલ આવી રીતના મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ લોકોએ અન્ય કયા ગુનામાં સંડોવાયેલ છે કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આમાં જે મુખ્ય આયોજન છે ચોરીનું એ નિલેશ હડિયા કરીને જે વ્યક્તિ છે એનું છે. એ પોતે ગેરેજનો માલિક છે અને એને થોડાક પૈસાની રિક્વાયરમેન્ટ હોવાથી એણે આ ચોરી કરવાનું આયોજન કર્યું હતું.
બે બીજા જે આરોપી છે એમનો કઈ રીતના રોલ રહેતો હતો અને કઈ રીતે આ વાહનોની ચોરીને અંજામ આપી દેતા હતા?
આરોપીઓ અંધારાના સમયમાં વિસ્તારમાં ફરતા રહેતા હતા અને પછી જે જગ્યાએ એમને કોઈ વ્હીકલ એવું દેખાય કે જેમાં લોક ન હોય તો એ વ્યક્તિ એ વ્હીકલને એ લોકો બંને જણા થઈ અને દોરી જતા હતા અને દોરી જઈને આગળ દેવદ ગામ ખાતે એક પ્લોટ છે, જે બાંધકામ ત્યાં થયેલું નથી પરંતુ દિવાલ વાળેલી છે, આ પ્લોટમાં જઈને મૂકી દેતા હતા. આ પ્રકારે એ લોકો ચોરીના ગુનાનો અંજામ આપતા હતા. આવી ટોટલ ત્રણ ચોરી અત્યાર સુધી પોલીસના ધ્યાને આવી છે. અન્ય ચોરી છે કે નહીં એનું પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગીશું.
સર, વાહન સંતાઈને રાખવાનું કારણ શું? જેમ ચોરી કરતા હોય?
આ લોકોએ અત્યારે જે વાહનો મૂક્યા હતા એ એક સાથે ત્રણ મૂકી દીધા હતા ચોરીને. એટલે એમનું આયોજન એ પ્રકારે હતું કે કોઈ એનો ગ્રાહક મળી જાય તો એક સાથે બધા બાઇક્સ આપી દે અને અવાવરું જગ્યાએ રાખે, જેથી એમનું કોઈ જગ્યાએ સીધી સંડોવણી જણાય નહીં. એ પ્રકારનું પ્રાઇમરી અમને જણાય છે કે આ પ્રકારનું એ લોકોનું પ્લાનિંગ હોઈ શકે, પરંતુ હજી વધારે ઇન્ટ્રોગેશન કરશું ત્યારે વધુ ખ્યાલ આવશે અમને.
ચોરી કરવાનું પાછળ કારણ શું? મોજ શોખ કે પછી આર્થિક લાભ?
આમાં જે નિલેશ હડિયા છે, જેનું ચોરી કરવાનું આયોજન છે, એ પોતે મોટા દેવામાં આવી ગયો હતો. 17 લાખ રૂપિયા જેટલું દેવું હોવાનું અમને ઇન્ટ્રોગેશનમાં જાણવા મળ્યું છે. આ દેવું કયા પ્રકારનું હતું, શું હતું એ અમે ચકાસી રહ્યા છીએ, પરંતુ અત્યારે એવું જાણવા મળ્યું છે કે આ દેવું ઉતારવા માટે એક ચોરીના રવાડે ચડી ગયો હતો.
બંને જે બે બીજા યુવકો છે, કઈ રીતના એમને લાલચા આપી હતી એમને?
આ બંને જે યુવકો છે એ એના મિત્રો છે અને પોતાના મિત્રને મદદ કરવાની ઓલામાં એ લોકો એના પાર્ટનર તરીકે આમાં આવી ગયા હતા અને ત્રણેય જણાએ મળી અને આ ચોરીને અંજામ આપ્યો.
આ ત્રણેય આરોપીઓ પર અગાઉ કોઈ ભૂતકાળમાં કોઈ ગુનાહિત ઇતિહાસ?
અત્યાર સુધી તો એવી કોઈ બાબત જાણવા નથી મળી કે ત્રણેય જણા અન્ય કોઈ ગુનામાં ભૂતકાળમાં સંડોવાયેલા હોય, સિવાય કે આ ત્રણ જે અનડિટેક્ટ ગુના ડિટેક્ટ થયા છે એ. છતાં અમે તપાસ કરી રહ્યા છીએ કે કોઈ જગ્યાએ અગાઉ પણ વ્હીકલ ચોરી થઈ હોય અને ત્યાં આ લોકોની સંડોવણી હોય છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.